હાલો.
હાલો.
હાજી, કોણ?
ઉમેશભાઈ બોલું.
ક્યાંથી?
જુનાગઢથી ઉમેશ આત્રોલિયા બોલું, કોળી સમાજ આગેવાન ભાઈ.
હા, બોલો. બોલો ને આગેવાન.
જયરાજભાઈ બોલો ને તમે?
હાજી હાજી, બોલો બોલો.
હવે જયરાજભાઈ, ઓલો સરપંચ ઉપર તમે હુમલો કરાવ્યો છે, અહીંયા તમારી બેનની છેડતી કરી હતી?
એ ભાઈ, પેલા વાત જાણીને કરો. પેલા તપાસ થઈ ગઈ, ડીવાયએસપી હું નિવેદન આપ્યું જોયું ભાઈ? ડાયરેક્ટ એ રીતે વાત ન કરો, બરોબર?
અરે હું તને કહું- અરે આગેવાન ને જયરાજ, હું તને કહું કે હવે તારી હવે તને કહું કે
તમને આગેવાન તરીકે વાત કરું ઈ નહીં નહીં આપણે નહીં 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 નહીં, એ રીતે હો.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો માયાભાઈ આહિર એવા ગાયક કલાકાર, તેના છોકરા જયરાજભાઈ જયરાજ આતાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે અને કોળી સમાજના એક યુવાને તેને ફોન કરીને, કાર્યકરે તેને ફોન કરીને ગાળું આપે છે મિત્રો. તે કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે મિત્રો, અને તમે આ કોલ રેકોર્ડિંગની અંદર પૂરેપૂરું સાંભળજો મિત્રો. ગાળુની કોલ રેકોર્ડિંગ છે મિત્રો, ગાળું આપે છે એવું બધું કોલ રેકોર્ડિંગની અંદર છે મિત્રો. અને તેથી તમારું શું કહેવું છે મિત્રો, કોલ રેકોર્ડિંગમાં ખરેખર ગાળું છે કે શું છે તે કમેન્ટની અંદર જરૂર જણાવજો મિત્રો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો મિત્રો. તો જયરાજ આતા અને કોળીના આગેવાનની જબરજસ્ત ડેબિટ થાય છે મિત્રો, અને કોલ રેકોર્ડિંગમાં તમે પૂરું પૂરું સાંભળજો મિત્રો. અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો મિત્રો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
કોણ બોલો ભાઈ?
તમે કોણ બોલો?
અમીર બારાડી બોલું, દેવભૂમિ દ્વારકાથી.
હા ભાઈ, બોલો ને.
તમે કોણ બોલો?
ઉમેશ આત્રોલિયા બોલું.
હું ભાઈ, જયરાજભાઈને તમે ફોન કર્યો તો?
હા.
હું ફોન કર્યો તો?
જયરાજભાઈ હુમલો શેના માટે કરાવરાવ્યો?
તમારી પાસે કોઈ સબૂતી છે કે જયરાજ આતા
આ સબૂત છે, સબૂત છે. ઓલો ભાઈ ફોન બોલે છે ને, એ ભાઈ ખોટા?
બોલે?
એ ભાઈ ખોટા? નવનીતભાઈ જે બોલે એ ખોટા?
હું સબૂત શું છે?
હા, અને જયરાજે એને ફોન કરીને એવું નતું કીધું ભાઈ કે તારું ભાઈ મારે તને રૂબરૂ મળવું, એનો મતલબ શું થયો?
એટલે એની આની જ હુમલો કરાવ્યો હોય?
હા હા, એનો જ કરાવ્યો, હું તમને કહું.
અને તમે જયરાજને ગાળું દીધી?
હે?
તમે જયરાજ આતાને ગાળું દીધી?
જયરાજને કહું ને, મને ફોન કરે ને ગાળું દીધી હોય તો.
તો તમારા આમાં રેકોર્ડિંગમાં કેમ છે એટલે બીપ મૂકેલું છે?
હે?
તમે રેકોર્ડિંગ કર્યું?
જો તમે જે આખું સાંભળ્યું એમાં ખરાબ છે કે હે?
હા, એમાં નથી ભાઈ.
હા, તો હવે હું તમને આખું રેકોર્ડિંગ નાખ દઉં, બરોબર? એનો કહેવાનો ભાવાર્થ એવો હતો, હું તમને આ ચોખ્ખું કહું, તમારું
હું એક વાત કહું, હું એક વાત કહું, હું અમીર બારાડી બોલું છું અને જયરાજ મારો નાનો ભાઈ છે.
અમીર બારાડી વર્તું વર્તું.
ઓળખો તમે મને?
હા હા, વર્તું.
હું છે ને ભાઈ વર્તો ને?
વર્તું. હા, વર્તું, તને સારી રીતના વર્તું ભાઈ, બરોબર?
હા.
ધમકી ભર્યા ફોન જે કરો ને
એ નથી કરતો અમે ભાઈ, અમે ધમકી નથી મારતા. અમે હું છીએ, આ છીએ. તમે જયરાજ મારો ભાઈ છે, નાનો ભાઈ છે, અને એની જો સબૂત નીકળે ને તો હું તમારા ભેગો છું. સબૂત વિનાના તમે હે ને કારણ વગરના અમારા જયરાજને બદનામ ના કરો, ઈ માણસ એવો નથી.
તો એને એમને ઓલા ભાઈ જે સરપંચ કહીએ કે કોળી સમાજના જે સરપંચ છે એને એવું કીધું કે મારી ઉપર જયરાજે હુમલો કરાવ્યો, એ ખોટું કહીએ?
પણ એ જી જી હતા સીસીટીવી ચેક કરીને એને એસપી સાહેબ બોલાવશે, નહીં તો સબૂત નહીં નીકળે કોની હુમલો કરાવ્યો.
હા, પણ એ તો કહું કે તમને કહું તો ખરી કે એને કરાવડાવ્યો છે, એનું શું કરવાનું બોલો? હાલો.
જયરાજે હુમલો કરાવ્યો હોય તો
આ જગ્યાએ કોઈ તમારે હા, હું તમને કહું, હા.
પણ જયરાજે હુમલો કરાવ્યો હોય તો હું એ ભેગો છું, ગમે પોલીસ સ્ટેશન હું આવી. જો સબૂત નીકળવું જોઈએ તમારી પાસે પ્રૂફ પુરાવા. આ અટાણે કઈ આપણે આહિર સમાજ ને કોળી સમાજ ને બતાવવાની નથી, એકતા રાખવાની છે.
જો ભાઈ, હું હજી તો જો મારા લાલા હારે હમણાં જ વાત થઈ, લાલા તમને ન ઓળખતા કીધું, લાલા ને મારે સંબંધ કરજે હોય એને પૂછ લેજો.
લાલો મારો ભાઈ છે, એ મારો નાનો ભાઈ છે.
હા, એને તો મારે એને પૂછજો એને કે સંબંધ છે કે નથી, એને પૂછી લેજો ખાલી તમે લાલાને, હમણાં જ મારે વાત થઈ, એને પૂછી લેજો તમે.
સંબંધ આપણે બધાય છે, સંબંધ બધાય છે આપણે.
આપણે એને ગાયર નથી બોલ્યા, મારો કહેવાનો ભાવાર્થ એવો હતો. જો હું તમને હજી કહું, જો રેકોર્ડિંગ સાંભળ્યું અને એ જ હું બોલું કે ભાઈ જયરાજભાઈ, આ ભાઈ તમારી બેનની છેટી, અને કદાચ જો મારી હજી અવરું ન હવે વિચારતા તમે, હું જે બોલ્યો એ જ તમને કહું, કદાચ તમારા બેનની છેડતી કરી તો પણ તમે આવી રીતના એના ઉપર હુમલો ન કરાવી શકો. તમે જે લીગલી પ્રોસેસ છે, ભાજપ સરકાર છે, તમે ભાજપમાં બેઠેલા હોદ્દેદારો છે અને ભાઈ તમારા હાથની સરકાર છે, તમે જે કરો તમે તારે એ કરી શકો. શું કરો ને ભાઈ, આપણે કાયદો હાથમાં લેવો જોઈએ, મને કહું છે. આમાં હું તમને આખું રેકોર્ડિંગ નાખું, આખું
એની લીધો જ નથી. ના, રેકોર્ડિંગ મેં સાંભળવું નથી, એની કાયદો હાથમાં લીધો નથી. જયારે એની લિંક નીકળે તો કેજો મને. બાકી જયરાજને તમે ખોટો ચિત્રમાં ના લ્યો. જયરાજ મારો નાનો ભાઈ છે ને લાલો હોય ને એ મારો નાનો ભાઈ છે. અને
મારે બધા ભાઈ જ છે, તો તમે મારા દુશ્મન છે
નથી. હું તમને એટલે ભલામણ કરી કે તમે છેલ્લે બીપ મૂક્યું એટલે ગાડું આપી છે જયરાજ
ના ના, હું તમને રેકોર્ડિંગ નાખું, એમને રેકોર્ડિંગ નાખું ભાઈ. જે કોઈએ જે ઓલા ભાઈ જે છે ને રેકોર્ડિંગ બીજા કોકે વાયરલ કર્યું, એને એ રીતના મૂક્યું, મને નથી ખબર, એ કોકને આપણે અંદર અંદર બતાવવા માટે મૂક્યું, એ બીટ જે મૂક્યું ને એ હું તમને
આપણે એકતા રાખવાની છે આહિર સમાજ, કોળી સમાજની.
હવે હું તમને
પણ તમે જયરાજ મારો રહ્યો ને એ મારો ભાઈ છે.
હવે તમારે ત્યાં પાલભાઈ આંબલિયા એ પણ મારા હાવ અંગતના મિત્રો છે, એને પૂછજો કે ઉમેશભાઈ હતા ને આવું કીધું, એને પૂછજો તમે, મારા હાવ અંગતના મિત્રો.
કોણ?
પાલ આંબલિયા,
પિંડારાન સરપંચ.
નહીં નહીં, આપડે કોંગ્રેસમાં ને.
અરે હા, અરે સોરી સોરી, આંબલિયા ખેડૂત નેતા, ખેડૂત નેતા.
ખેડૂત,
હા, એને મારો સારો સંબંધ છે. હું તો ઓલા સર
અને એને પૂછજો. ના ના, એ નહીં, એ નહીં, એની હારે મારે બહુ સારા મારો છે, એને પૂછ લેજો તમે ખાલી. અને ખરેખર આમાં તમે જે વિચારો એવું છે નહીં ભાઈ. અને હવે જે ઓલામાં ચડી ગયો બીજાની ચેનલ ઉપર, હવે હું તમને એક વસ્તુ કહું કે આ રેકોર્ડિંગ તમે આપણે બે જે વાત કરી એ તમારી ચેનલ ઉપર હું કહું તો તમે કાઢો, બીજા તમને કોઈ હાલતું ફાલતું ફોન કરે તો તમે કાઢો ખરા?
મારે ભાઈ, મેં તમને એટલે ફોન કર્યો, મેં તમે બે સમાજ વચ્ચે આજે ઉગ્ર ફેલાવો છો રેકોર્ડિંગ ચડાવીને, એ વસ્તુ વ્યાજબી છે?
વસ્તુ વ્યાજબી નથી કે છે એ બીજા નંબરની વસ્તુ છે મોટા ભાઈ. આ જયરાજ છે ભાઈ, જયરાજભાઈ જે હુમલો કરાવડાવ્યો એ વસ્તુ વ્યાજબી હોય તમે મને કહો. એમાં ભાઈ જો ઓલા ભાઈ નવનીતભાઈ ને ફોન કર્યો, એમાં એવું નતું કીધું માયાભાઈ તમે માફી માંગો, અને માયાભાઈ ને ખાલી કાને વાત મૂકી હતી, બધા રેકોર્ડિંગ તમારી સામે આવ્યા જ હવે.
માયા આતાનો આમાં કઈ દ્રશ્ય છે નહીં, આપણે વાત છે જયરાજ આતાની. જયરાજ આતાને તમે હે ને ભાઈ પુરાવા નીકળે ને તેથી આપણે ભેગા છે, તેથી લડી લેવું જે લડવાનું હોય. તમે અત્યારે પેલા પુરાવા ગોતો અને કાયદાકીય લડો. રેડી?
ના ના, ભલે ભલે ભાઈ.
જયરાજ મારો નાનો ભાઈ છે, એ યાદ રાખજો.
તમે ભાઈ ભાઈ જ છે મારે, નહીં મારો ભાઈ જ છે. જયરાજ ને મારે કઈ દુશ્મની નથી, નથી તમારે, નથી કોઈ XYZ હારે.
કઈ વાંધો નહીં.
જે આ તમે જો વાત કઈ રીતની કરી, વ્યવહારની વાત કરી.
હા, વ્યવહારની વાત હોય. અમીર બારાડી ખોટી રીતે, અમીર બારાડી નો કોઈ ખોટી રીતે ક્યાંય ફોન ના હોય, એ યાદ રાખજો.
મને ખબર છે. હું
પુરાવા નીકળે ને, પુરાવા નીકળે તેથી, પુરાવા નીકળે ને ભાઈ
તો કહી દો. સોશિયલ મીડિયા હું સતત એક્ટિવ, હું બધું જોતો જ હોય, તમારું હું છે, બંનીનું હું છે, સતત જોતો હોય હું બધું.
જેથી પુરાવા નીકળે ને તેથી જયરાજ આતા ભેગો હું છું ગમે તેથી, તમારે કાયદાકીય જે લડવું હોય, પણ અત્યારે તમે આક્ષેપ ના નાખશો, બરાબર? એ વાતમાં ભલામણ કરી દીધી.
ના ના, હવે જો હવે પછીનું એ કોઈ સ્ટેટમેન્ટ, આ રેકોર્ડ સિવાયનું કોઈ સ્ટેટમેન્ટ આપણા તરફથી નહીં હોય. બાકી મને અત્યારે મીડિયા વાળા ઘણાના ફોન આવે, લાઈવમાં જોડાવ, સમાધાન થઈ ગયું.
મીડિયામાં કઈ આપતા નહીં, સમાધાનનું તમે બોલી નાખજો. રેડી?
ના ના, એ મીડિયામાં લાઈવમાં આવવાનું ન હોય પેલે તો. એમાં લાઈવમાં આવવામાં તકલીફ બીજી થાય, બીજી કઈ તકલીફ થાય ખબર? કે તમે આ શેના માટે કર્યું એમ. જો હવે આપણે એવું કહીએ ભાઈ કે જો હું મીડિયામાં આવીને એમ કહું ભાઈ અમારે સમાધાન થઈ ગયા, તો અમારા સમાજમાં એવો દાગ લાગે કે અહીંયા પૈસા લઈ લીધા. ખરેખર આપણે એવું કઈ ખબર નથી.
સમાજને આપણે બધાવાના હે નહીં. કદાચ જો સાબિત થાય ને ઓલું થાય અને આરોપ શું કહેવાય સાબિત કોર્ટમાં થાય ત્યારની વાત ત્યારની. હજી આનું કઈ પુરાવા છે નહીં. જયરાજ આતા ખુદ એવું બોલે છે, મને કઈ ખબર જ નથી આ વાતમાં.
તો જયરાજભાઈ તે દી ફોન, જો આ ખરેખર જયરાજભાઈ પર દાગ ક્યાંથી લાગ્યો ખબર? જયરાજભાઈ જે તે સમયે એને તે દી આગલા એક બે દિવસ પહેલા ફોન કર્યો તો જયરાજભાઈ કે પ્રસંગમાં હતા, તે દી એને ફોન કર્યો તો જયરાજભાઈ એવું કીધું એને કે ભાઈ મારે તને રૂબરૂ મળવું. ખરેખર આપણે બે ભાઈઓ સમજીએ આનો મતલબ શું થાય? તમે જ કહો તો મને.
એ તો તમારા પ્રત્યે એને પ્રેમ હોય એટલે મળવા માંગતા હોય.
વાહ ભાઈ વાહ.
અને હજી તો જયરાજ આતા મળ્યા, હજી અમીર બારાડી મળ્યો નથી, પણ પ્રેમ હશે તો આપણે મળશું એકબીજા, હને?
ના ના ભાઈ, ભલે ભલે ભાઈ,
ભલે હો, મળશું, જરૂર મળશું. આ જયરાજ આતાનો પ્રેમ હતો, અમીર બારાડીનો પ્રેમ છે, મળશું. જય દ્વારકાધીશ.
ભલે ભલે, જય દ્વારકા.